કચ્છના ધોરડો સફેદ રણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ તથા જિલ્લા વહિવટી તંત્ર દ્વારા ધોરડો રણોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. તે અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા કચ્છમાં રણોત્સવનો આનંદ માણવા આવતા પ્રવાસીઓ માટે ભુજથી ધોરડો બસ સેવા શરૂ કરવામાં આવી છે. ધોરડો સબરસ બસ સ્ટેન્ડથી વોચ ટાવર પહોંચવા સુધી પ્રવાસીઓને મુશ્કેલી ઊભી ન થાય તે હેતુથી અવરજવર માટે સ્પેશિયલ 10 મિની બસ સેવા શરૂ કરવામાં આવી છે. રણોત્સવ દરમિયાન ભુજથી ધોરડો વચ્ચે એસટી બસો દોડાવવામાં આવશે, જેથી રણોત્સવમાં આવતા પ્રવાસીઓને મુસાફરી કરવામાં ખૂબ જ સરળતા રહેશે.
રાજ્ય સરકારશ્રી દ્વારા વિશ્વવિખ્યાત કચ્છ રણોત્સવનો પ્રારંભ 23/11/25થી શરૂ કરવામાં આવેલ છે. રણોત્સવ દરમિયાન જિલ્લા વહીવટીતંત્રના પરામર્શમાં રહી હોપ એન્ડ હોપ સર્વિસ તરીકે સબરસ બસ સ્ટેશનથી વોચ ટાવર સુધી મિની બસોનું નિગમ દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં જરૂરિયાત અનુસાર વહીવટી તંત્રના પરામર્શમાં રહી અને ક્રમાનુસાર મિની બસોમાં વધારો પણ કરવામાં આવશે. ભુજથી ધોરડો જવા માટે પ્રવાસીઓને મુશ્કેલી ઊભી ન થાય તે હેતુસર દિવસ દરમિયાન નિયમિત ધોરણોનું જે સંચાલન છે એ ઉપરાંત મિની બસ સર્વિસનું સંચાલન પણ કરવામાં આવે છે અને આ તમામ બસોમાં એડવાન્સ બુકિંગ ઓનલાઈન પણ મુસાફર જનતાને ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે.